મિત્રો, અત્યારે હવે જઈ રહ્યા છીએ નિલેશભાઈ સાથે તેના વ્લોગનું શૂટિંગ માટે. જો જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે જો વ્લોગ શરૂ કરું છું કુવા આવીને, કારણ કે અત્યારમાં આવ્યો તો હું બળદને બાંધવા માટે વાડીમાં. તો હાલો હવે ઘરે જઈએ અને પછી જોઈશું શું કરવાનું છે. સૂરજદેવ તો ઉગી ગયા છે એકદમ મસ્ત રીતે, અને આપણે જાગી ગયા, એવી ઉગી ગયા. એટલે જો આપણે આવી ગયા છીએ ઘાસચારા માટે, અને જો રોશની અને મારે બેન જો અહીંયા હાવણી લઈને આવી ગયા છે. હાવણીમાંથી ડાફળિયા ખેરવા માટે આપણે ઘરે વાળો નહીં તેમાં જો એટલે ગોરાડમાં મારે છે તે ડાફળિયા કરી જાય. જો મારે બેન આવ્યા છે ઉત્તરાયણ કરવા માટે, અને જો રોશની પણ છે, અમને તેને પણ મૂકવા જવાનું છે એના ઘરે. આપણે આવડીને સંભાળ મારી બેનને દઈને હું રોશની નીકળી જાય છું ગોંદરની તલાશમાં. ગોંદર ખાવો એટલે જો આ બાવળમાં બધી ગોતી છે ગોંદર, હવે જડે કે ન જડે. જો રોસમાં કે આ બાવળે જુઓ, ચાલો એ બાવળે આપણે જોઈએ રોસમાં એ તો અહીંયા અહીંયા ગોંદર ક્યાંય નથી. જો મિત્રો, હવે હું જઈ રહ્યો છું બળદને ફેરવા માટે. જો મિત્રો, અત્યારે આ જો આને શું કે ખબર છે, આને જો ખરપો કહેવાય. આ કુવાડા જો ને, આનો કુવાડો નહીં ખરપો કહેવાય. જો આ કુવાડા ક્યાં એકદમ હાવ નાનો હોય, એટલે આમ જો હું લઈને જઈ રહ્યો છું ખોટી કાપી એટલે ઢોર સારા માટે એવું છે, એટલે ઘરે ખોટી હતી તો જઈ રહ્યો છું કુએ. જો આ બાજુ મોટી આવલની દેખાય, એ બાજુ જવાનું છે ખોટી કાપવા માટે. મિત્રો, અત્યારે હવે જઈ રહ્યા છીએ નિલેશભાઈ સાથે તેના વ્લોગનું શૂટિંગ માટે. જો આગળ નિલેશભાઈ છે ને આપણે પાછળ જઈ રહ્યા છીએ. તો હાલો આપણે જઈએ અને તેના વ્લોગનું શૂટિંગ કરીએ. તો ફાઇનલ જો મિત્રો, આપણે શૂટ કરવાનું છે ત્યાં પહોંચી ગયા છીએ. જોઈ લો, વસીરી સાથે નિલેશભાઈને શૂટ કરવાનું છે, પહોંચી ગયા છીએ. જોઈ લો, નિલેશભાઈને મેં એટલે જો વસીરી પણ તેની પાસે તરત આવી ગઈ છે. તો હાલો આપણે શૂટ ગાય ઘા ખતમ કરી દઈએ અને પછી હજી ઘરે જઈએ, અંધાર થઈ પહેલાં દી જો અહીંથી જો હાથમી જશે તો વળી શૂટે નહીં થાય.
सही पकड़े हैं।
જો મિત્રો, હવે નિલેશભાઈ ઘોડીને દોડાવવાની તૈયારી કરી રહ્યા છે. ઘોડીને વસીરી એવું આ જે કેવી વસીરી ઘોડી, હવે એનો શોર્ટ નહીં પણ શું કે વ્લોગ વિડીયો જો એમ ઉતરી ગયો છે. જો આ બધું ઉતારી લીધું છે, તો આપણે તેની ચેનલમાં જઈને જોઈ લેજો હતું શું શું નહીં. હવે દોડવે પછી આપણે વિડીયો એનો હજી આ આમાં શૂટિંગ કરવાનું આઈફોનમાં. જો આપણે હરખી રીતે તમને બતાડતી, જો આઈફોન છે નિલેશભાઈ પાસે પણ.
भाई पैसा हो तो क्या कुछ नहीं हो सकता।
અને ભાઈ સાહેબ વ્યૂ કાંઈ આવે જોઈ લો, આમાં આપણા ફોનમાં એવું નથી આવતું, કાંઈ વાંધો નહીં, આપણે મૂકીને સારું આવશે. મિત્રો, આપણે કેમેરામેનના પદમાંથી હેઠા આવી ગયા છે, આવી ગયા છીએ બળદ લેવા માટે. તો બળદ જઈ રહ્યા છીએ ઘરે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. જો વિડીયો પસંદ હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે તમને ન જમતા ત્યાં સુધી બધાને બાય.